ઘીમાં લાડુ સોળ્યા, ઘીમાં લાડુ સોળ્યા, તપેલીમાં શીરો, તપેલીમાં ફાફડા રે, બાપા મોર્યા રે, બાપા મોર્યા રે, બાપા મોર્યા.
મારું નામ સોનપાલ સુદલ છે. અમે ગારિયાધારની અંદર રામકૃષ્ણ શેરીની અંદર રહીએ છીએ.
મારું નામ સોનપાલ કૃપા છે. અમે ગારિયાધારમાં પચ્છગામ રોડે રહીએ છીએ.
ની જેમ આ વર્ષે પણ ગણપતિ ઉત્સવ મનાવી રહ્યા છીએ.
ગણપતિ ઉત્સવ દરમિયાન અમે રોજ ગરબાનું આયોજન કરીએ છીએ. બાદ નાસ્તાનું પણ આયોજન થાય છે અને 10 દિવસ પછી અમારે
ગણપતિ દાદાની મૂર્તિને વિસર્જન કરીએ છીએ.
ત્યારબાદ અમારું કાર્યક્રમ સમાપ્ત થાય છે.
ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ lohng travelમાં. તો મિત્રો, અત્યારે ગણપતિ ઉત્સવ ઉજવાઈ રહ્યો છે, તો આજે પાંચમો દિવસ. તો આપણે ગારિયાધાર શહેરમાં પશેગામ રોડ ઉપર આવેલ રામકૃષ્ણ શેરી કે જ્યાં અત્યારે ગણેશ ઉત્સવ ઉજવાઈ રહ્યો છે, તો આજે આપણે જોઈશું કે ત્યાં કેવી રીતે જે ગરબા રાસ મંડળ કેવા તાલમાં લેવાઈ રહ્યા છે. તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને પૂરેપૂરો જોજો, જેથી તમને અહીં જે સરસ મજાનો ગણપતિ ઉત્સવ ઉજવાઈ રહ્યો છે તે સંપૂર્ણપણે આપને નિહાળવા મળે.
એ મારું વનરાવન છે રૂડું રે, વૈકુંઠ નહીં રે આવું. એ મારું, એ મારું વનરાવન છે રૂડું રે, વૈકુંઠ નહીં રે આવું. એ નહીં આવું નંદજીના લાલ રે, વૈકુંઠ નહીં રે આવું. એ નહીં આવું નંદજીના લાલ રે, વૈકુંઠ નહીં રે આવું. એ મારું વનરાવન છે રૂડું રે, વૈકુંઠ નહીં રે આવું.
એ પાપી રે મૈડાને પીવા રે હાલી માં, પાપી રે મૈડાને પીવા રે હાલી રે મારી દરિયાની દેવી મારી રાગડે રમે.
વાળલા તારા રે તે તો વાળો ને તારા, વાળો તારા રે તે તો વાળો ને તારા રે મારી વેલી શિકોતર માની વાણને તારા. એ પાપી રે મૈડા ને પીવા રે હાલી માં, પાપી રે મૈડા ને પીવા રે હાલી રે મારી દરિયાની દેવી માની રાખને રમે. વાળલા તારા રે તે તો વાળો ને તારા, વાળો તારા રે તે તો વાળો ને તારા રે મારી વેલી શિકોતર માની વાણને તારા.
તો મિત્રો, આજે આપણે ગારિયાધાર શહેરના રામકૃષ્ણ શેરીની અંદર જે ગણપતિ ઉત્સવનો આજે પાંચમો દિવસ હતો અને ત્યાં આપણે રાસ ગરબા નિહાળ્યા. તો તમને ખરેખર કેવો લાગ્યો આ વિડીયો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને કોમેન્ટમાં તમારો અભિપ્રાય પણ આપજો. અને આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્ર મંડળને શેર પણ કરજો, જેથી તે લોકો પણ જોઈ શકે કે ગારિયાધારના પશેગામ રોડ ઉપર આવેલ રામકૃષ્ણ શેરીની અંદર જે ગણપતિ ઉત્સવ ઉજવાઈ રહ્યો છે તો તેમને પણ નિહાળવા મળે.